સુરેન્દ્રનગર શહેરમાં નર્મદાની કેનલ આવેલી છે. નર્મદાની કેનલ ઉપર અવારનવાર જ્યારે મોટા ગાબડા પડે છે, 7થી 8 વખત ગાબડા પડ્યા છે. આ ગાબડા નર્મદા કેનલ દ્વારા પૂરવામાં આવી રહ્યા છે, પરંતુ ખરેખર ગાબડા અને અવારનવાર પડે છે અને આ નર્મદાની કેનલ ઉપરથી ભારે વાહનો અને ઓવરલોડ વાહનો પસાર થઈ રહ્યા છે, જેના કારણે અવારનવાર નર્મદાની કેનલના પુલ ઉપર ગાબડા પડી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા તેમજ અનેક ધારાસભ્ય અને અનેક મિનિસ્ટરો આ રોડ ઉપરથી પસાર થતા હોય છે, તેમને દેખાતા નથી. ત્યાં સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે અવારનવાર નર્મદાની કેનાલ ઉપર ગાબડા પડવાના બનાવો બની રહ્યા છે. બીજી તરફ ત્યારે સુરેન્દ્રનગર જે નર્મદાનો જે કેનાલનો જે પુલ જે રહ્યો તે સ્ટેટ નેશનલ હાઈવે રોડ છે, ત્યાં હજારો રોજના વાહનો પસાર થતા હોય છે. ત્યારે ગમે તેદી મોટી ઘટના બનશે તેથી આના જવાબદાર કોણ હશે? જ્યારે આ પુલ ગમે ત્યારે બેસી જાય અને આખો તૂટી જશે ત્યારે લોકોને જાનહાનિ થશે, તેને આના જવાબદાર કોણ હશે? જ્યારે સુરેન્દ્રનગરના અને જિલ્લાના પ્રજાજનો જ્યારે નર્મદાનો જે કેનાલ ઉપરનો પુલ છે નવો બનાવવાની લોકો માંગ કરી રહ્યા છે. આ પુલ અવારનવાર ગાબડા પડે છે અને નર્મદા કેનાલના વિભાગ દ્વારા આ ગાબડાને બુરવામાં આવી રહ્યા છે. ત્યારે ગાબડા બુરવા પાછળ પણ મોટો ભ્રષ્ટાચાર અને કૌભાંડ થતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે નર્મદા વિભાગ દ્વારા આ પુલને ગાબડા બુરવાના બદલે નવો પુલ બનાવવાની તાતી જરૂરિયાત છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના શું ચંદુભાઈ શિહોરા અને ધારાસભ્ય મંત્રીઓ આ ગંભીરતાને લઈને સુરેન્દ્રનગર કેબી હોસ્પિટલ પાસે આવેલ નર્મદાના પુલ ઉપર નવો પુલ બનાવવા માટેની સરકારમાં રજૂઆત કરશે કે કેમ? જ્યારે આ પુલ અતિ સાવ બિસ્માર હાલતમાં થઈ ગયો છે અને સાવ આ પુલ નર્મદાની કેનલનો ખબડી ગયો છે અને જ્યારે ભારે વાહનો પસારો થતા હોય છે ત્યારે આ પુલ ધ્રુજતો હોય છે અને ધ્રુજારી આવતી હોય છે. ગમે ત્યારે આ પુલ બેસી જાય અને મોટી દુર્ઘટના સર્જાશે તો આના જવાબદાર સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સભ્યો અને ધારાસભ્યો અને મંત્રીઓ અને જિલ્લાનું વહીવટીતંત્ર અને નર્મદાના વિભાગના અધિકારીઓ રહેશે એવું લોકોનું માનવું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાજનો અને લોકો વહીવટીતંત્ર અને સંસદ સભ્યને બે હાથ જોડીને રજૂઆત કરી રહ્યા છે કે સુરેન્દ્રનગર નર્મદાનો કેનાલનો પુલ નવાસરથી બનાવવામાં આવે તેવી લોકોની માગ ઉઠવા પામી છે. ત્યારે સુરેન્દ્રનગરમાં આ પુલ ઉપરથી સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સભ્ય, ધારાસભ્ય, મંત્રીઓ પસાર થાય છે, પરંતુ મંત્રીઓ, ધારાસભ્ય અને સંસદ સભ્યોને અને ભાજપના મોટા હોદ્દેદારો અહીંથી પસાર થાય કોઈને દેખાતું નથી અને કોઈ આ પુલ નવો બનાવવાની માંગ કરતા નથી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
સુરેન્દ્રનગર શહેર જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ પરમાર. સુરેન્દ્રનગર શહેરની અંદર એકાએક સુરેન્દ્રનગરથી દુધરેજ જવાના રોડ ઉપર જે ઓવરબ્રિજ છે નર્મદા કેનાલ ઉપર, એ અત્યારે રાતના સમયમાં ગમે ત્યારે તૂટી ગયો છે અને હાલમાં એ આખો રોડ બંધ થઈ ગયો છે. જે રોડ સુરેન્દ્રનગરનું નાક ગણાય છે કચ્છમાં જવા માટે, હવે એ રોડનો મેઇન પુલ છે એમાં મોટા ગાબડા પડી ગયા છે. આ પહેલાં પણ 2-4 મહિના કે 6 મહિના પહેલાં પડ્યા હતા, એ પહેલાં 6-12 મહિના પહેલાં આટલા ગાબડા પડ્યા હતા. આવા મોટા મોટા ગાબડા પડીને થીગડા મારીને રાખે છે. હવે થીગડા એ થીગડા રહે છે, પરંતુ જેવી રીતે અત્યારે પુલનું કામ થઈ રહ્યું છે, તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ ચાલુ કરી દે છે, પરંતુ આ ગમે ત્યારે ધસી પડે અને લોકોને જાનહાનિ થાય અને જાનહાનિ થાય એની સરકાર વાટ જોતી હોય એવું આપણને સ્પષ્ટપણે લાગે છે. માટે આ જે કંઈ રિપેરિંગ કરે છે એના કરતાં એક આખો ભાગ કે જે રીતે નવું બનાવવાનું થાય તો નવો પડખે બીજો બનાવીને તાત્કાલિક કરે એવી અમારી માંગણી.
ઘનશ્યામભાઈ, આપને પૂછ્યું છે કે ધાંગધ્રાથી કચ્છ તરફ જતો જે રસ્તો છે ત્યાંથી કેટલા વાહનો રોજના પસાર થાય?
અત્યારે તો જોવા જઈએ તો અત્યારે જે સુરેન્દ્રનગરથી જે દુધરેજ રોડ ઉપર મોટા મોટા વાહનો નીકળે છે, ડમ્પરો, હવે એ ડમ્પરો જ્યારે નીકળે છે ત્યારે ડમ્પર નીકળ્યા પહેલાં રોડને આ લોકોને ફૂલ થઈ ચેક કરવાના હોય છે, પરંતુ કોઈ પણ સંજોગોના કારણે આ પુલ 4 વાર તૂટ્યો છતાંય કર્યો નથી. પણ સુરેન્દ્રનગર શહેરની અંદરથી ડમ્પરો ઉપર કલેક્ટર સાહેબનો પ્રતિબંધ હોવા છતાં મોટા મોટા ડમ્પરો જે 25-25 30-30 ટનના મોટા ડમ્પરો નીકળે છે અને આપણે પુલ ઉપર ઊભા હોય તો આખો પુલ આમ વાઇબ્રેશન લેતો હોય છે. હવે આ લોકો શું કરવા માંગે છે એ કંઈ ખબર નથી પડતી. આમાં જે તે અધિકારી અથવા જે તે શાખા હોય એ શાખાના અધિકારીઓને અમે ધ્યાન દોરી છે, તાત્કાલિક યુદ્ધના ધોરણે કરે. નગર
ઘનશ્યામભાઈ, જે ધાંગધ્રાથી જે કચ્છ તરફ રસ્તો જતો હોય છે, આ રોજના કેટલા વાહનો આ રસ્તા ઉપરથી પસાર થાય છે?
દર એક મિનિટની અંદર 10 વાહનો નીકળે છે અને બધા હેવી ડમ્પરો અને મોટી બસો નીકળે છે, એની જેની અંદર તમામ લોકોની સલામતી રહે નહીં એવું સ્પષ્ટપણે લાગે છે. કારણ કે આ જ્યારે જ્યારે તૂટે છે ત્યારે થીગડું માર્યું ત્યાંથી તૂટે. આપણે કેમ કહી કે આપણી આંગળીમાં વાગ્યું છે તો અહીંયા જ આપણને ઠેસ આવે, એવી રીતે આ પરિસ્થિતિ એવી છે કે જ્યાં વાગ્યું હોય ને અહીંયા જ વધારે નુકસાન થાય છે. તો આનું યુદ્ધના ધોરણે તાત્કાલિક આ લોકોએ રિપેરિંગ કરવાની બદલીમાં નવો બનાવે એવી અમારી માંગણી.
ઓકે.
મારું નામ મહેબૂબ ખાન મલેક, હું સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકા વોર્ડ નંબરનો પૂર્વ કાઉન્સિલર છું. અત્યારે સુરેન્દ્રનગર શહેરની એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે કે જે ટાવરથી કચ્છ ધાંગધ્રા જતો હાઈવે રોડ છે ત્યાં નર્મદાનો પુલ આવેલો છે. નર્મદાના પુલમાં 8થી 10 વાર ગાબડા પડ્યા અને દર વખતે હરેક ગાબડાઓને રિપેરિંગ કરે છે, પણ રિપેરિંગ એવું મટીરિયલ મોરું વાપરીને કરે છે કે ક્યારે દુર્ઘટના બને અને ક્યારે લોકોની જાનહાનિ થાય એનું કોઈ નક્કી નથી. અને આ જાનહાનિ થશે તો આની જવાબદારી કોની રહેશે? તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં જાય છે ને મોટા મોટા ગાબડા પડેલા હોય એમાં થીગડા મારે, થીગડા મારી ગાબડા હાંધી દે છે, પણ અહીંયા ખરેખર નવો પુલ બનાવવાની જરૂર, પણ નવો પુલ બનાવતા નથી. અને ટાવરથી ધાંગધ્રાથી કચ્છને જોડતો મુખ્ય રોડ જે સુરેન્દ્રનગર શહેરની અંદર પસાર થઈ રહ્યો છે એ રોડ એટલો બધો ખરાબ છે કે તમે હરેક જગ્યાએ મોટા મોટા થીગડા, મોટા મોટા બમ્પ જેવા થીગડા મારે છે, મોટા મોટા ખાડાઓ છે. તંત્રને અનેક વાર રજૂઆત કરી છતાં તંત્ર કુંભકર્ણની ઊંઘમાંથી જાગતું નથી અને તંત્ર કઈ પગલાં ભરી અને આ રોડ અને આ પુલનું કઈ નવો બનાવવાની જરૂર હોય તો કોઈ સમારકામ કરતું નથી.
નવઘણભાઈ, જે ધાંગધ્રાથી કચ્છ તરફ જતો જે રસ્તો છે અને આ જે અહીંયાથી કેટલા વાહનો રોજના પસાર થાય?
હા, અરે અહીંથી હજારો વાહનો પસાર થાય છે, જેવા કે મોટા મોટા ડમ્ફરો પણ ગામમાં હાલે, બસો હાલે છે, એસટી બસો હાલે છે, નાના મોટા વ્હીકલો હાલે છે. લાખોની સંખ્યામાં આ પુલ ઉપરથી વાહનો પસાર થતા હોય છે. અને આ પુલ આખો, તમે પુલ ઉપર ઉભા રહો તો આખો પુલ ધ્રુજાટી મારતો હોય છે અને આખો પુલ ક્યારે દુર્ઘટના બને એનું કંઈ નક્કી નહીં. દુર્ઘટના બનશે અને જો એમાં માણસની જાનહાની થશે તો જાનહાની ના થાય ત્યાં સુધી આ તંત્ર રાહ જોઈને બેસી રહ્યું છે. તો આ તંત્રને કુંભકર્ણની ઊંઘમાંથી જગાડી અને ખરેખર આ પુલ નવો બનાવવો જોઈએ અને જાનહાની થશે, જાનહાનીની તમામ જવાબદારી તંત્રની રહેશે.
ઓકે.
મારું નામ છે ભગવાનભાઈ, હું દૂધરેજ રહું છું અને સુરેન્દ્રનગરથી જે ટીબી દવાખાનું આવ્યો ત્યાંથી પુલ ચડતા, જે રેલવેનો પુલ આવ્યો ત્યાંથી ઉતરતા નર્મદા કેનાલ આવેલી છે. ત્યાં અવારનવાર 8થી 10 વખત ગાબડા પડેલા છે અને ગાબડા પડ્યા પછી લોકો રિપેરિંગ કરે છે, પણ આની અંદર 24 કલાક આ રોડ ઉપર વાહનની અવર જવર રહી રહી છે અને ક્યારે એની અંદર દુર્ઘટના બને અને આખી બસ ભરેલી હોય અને દુર્ઘટના બને અને નર્મદા કેનલની અંદર પાણીમાં જાય તો આ પબ્લિકનું શું થાય? તો આની અંદર તંત્ર કોઈ પણ આનું સોલ્યુશન કરતા નથી. તો આના માટે શું કરવું? તો
ભગવાનભાઈ, આપને એ પૂછ્યું કે ધાંગધ્રાથી કચ્છ તરફ જતો રસ્તો છે, ત્યાં રોજના કેટલા વાહનો પસાર થઈ રહ્યા છે?
ત્યાં સુરેન્દ્રનગરથી ધાંગધ્રા, ધાંગધ્રાથી કચ્છ 24 કલાક અવારનવાર રસ્તો ચાલુ રહે છે, એક સેકન્ડ પણ રસ્તો બંધ હોતો નથી. એટલે એના માટે દુર્ઘટના ન બને એના માટે ઓછામાં ઓછા 24 કલાક ચાલુ રનિંગ જ હોય છે.
કેટલા વાહનો પસાર થઈ રહ્યા છે?
એની અંદર એવરેજ આપી શકાય નહીં, એટલા બધા વાહનો ત્યાં ચાલતા હોય છે.
શું આજે અહીંયા જે નર્મદા પુલ ઉપર બન્યું છે?
ત્યાં રસ્તો અત્યારે બંધ કર્યો છે, બાય પાસ આપ્યો છે અને એક સાઈડ રસ્તો બંધ રાખેલો છે જવા માટે અને આવક ચાલુ છે.
શા માટે બંધ? શા માટે બંધ?
ત્યાં ગાબડું મોટું પડેલું છે.
કેટલી વખત આ ગાબડા પડ્યા?
અરે કાલે સાંજે નાનું હતું, સવારમાં મોટું થઈ ગયું.
અત્યાર
8થી 10 વખત ગાબડા પડેલા છે.